ભરૂચમાં એકવીસમી જૂનના દિવસે અગિયાર આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવનાર છે જેના અનુસંધાનમાં જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ ગુરુવારના રોજ પત્રકાર પરિષદોજી વિશ્વ યોગ દિવસ વિશે માહિતી આપી હતી જેમાં તેમણે જણાવ્યું હતું કે એકવીસમી જૂનના રોજ વન અર્થ વન હેલ્થની અને સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાતની થીમ સાથે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવનાર છે ત્યારે ભરૂચ જિલ્લામાં પણ જીએનએફસીમાં સવારના છ વાગે વિશ્વ યોગ દિવસનો મુખ્ય કાર્યક્રમ યોજાનાર છે આ કાર્યક્રમમાં અંદાજે પચીસો થી પણ વધુ લોકોને કાર્યક્રમમાં જોડાવાનો પ્રયાસ થઈ રહ્યો છે વિશ્વ યોગની જાગૃતિ અર્થે ગુજરાત યોગ બોર્ડના અનેક યોગ ટ્રેનરો કામગીરી કરી રહ્યા છે વધુમાં વિશ્વ યોગ દિવસની ઉજવણીમાં ગ્રામ્ય લેવલે શાળા કોલેજો નગરપાલિકા સ્થળે પણ લોકો પણ યોગ સાધના કરવાના છે આ વિશ્વ યોગ દિવસમાં સહભાગી બનવા ભરૂચ જિલ્લાના નગરજનોને કલેકટરે અપીલ કરી હતી આ પત્રકાર પરિષદમાં નિવાસી અધિક કલેક્ટર એન આર દાદલ પ્રાંત અધિકારી મનીષા માનાણી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા આપ સૌ જાણો છો એમ 21 તારીખે 21 જૂને દર વર્ષે આપણે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરીએ છીએ આ વખતે આપણે 11મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવા જઈ રહ્યા છે અને આ વખતનું જે થીમ છે એ યોગ ફોર વન અર્થ વન હેલ્થ અને ગુજરાત માટે જે આપણે થીમ રાખેલું છે એ સ્વસ્થ ગુજરાત મેદસ્મિતા મુક્ત ગુજરાત જેના અનુસંધાને ભરૂચ જિલ્લાના અલગ અલગ ભાગોમાં મોટા પ્રમાણમાં કાર્યક્રમો હાથ ધરવામાં આવેલ છે એમાં જિલ્લા કક્ષાનો જે કાર્યક્રમ છે એ જીએનએફસી ખાતે યોજાવાનો છે જેમાં અંદાજે પચીસો જેટલા લોકો અઢી હજાર જેટલા લોકો એમાં હાજરી આપવાના છે આ ઉપરાંત ગ્રામ્ય સ્તરે પ્રાથમિક શાળાઓમાં માધ્યમિક શાળાઓમાં ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં કોલેજીસમાં નગરપાલિકા વિસ્તારમાં દરેક તાલુકાના હેડક્વાર્ટર પર આશ્રમ શાળાઓ એકલવ્ય મોડલ સ્કૂલ ઔદ્યોગિક જે સંસ્થાનો છે એમના ત્યાં આમ લગભગ પંદરસો થી વધારે લોકેશન પર અંદાજે બે લાખથી વધારે લોકો પાર્ટિસિપેટ કરવાના છે અને યોગ દિવસની ઉજવણી કરવાના છે જિલ્લાના તમામ નાગરિકોને મારી વિનંતી છે યોગ એ શરીર અને મન બંનેને સ્વસ્થ રાખવા માટે ખૂબ જ જરૂરી છે મોટા પ્રમાણમાં આમાં જોડાવા સૌને વિનંતી કરું છું અમારી સાથે આમાં સ્વૈચ્છિક સંસ્થાઓ પણ જોડાવાની છે

એટલે બને ત્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી અમે એવા સ્થળોને પસંદ કર્યા છે મોટા આઇકોનિક સ્થળો જેમ કે ગોલ્ડન બ્રિજ કે એવી જગ્યાએ આ વખતે અવોઈડ કર્યા છે કારણ કે વરસાદની પણ આગાહી છે